વિરામ બાદ સમાચારમાં વાત શુભ ધનતેરસની. દિવાળીના તહેવારનો અર્થ શું છે? અજવાળાનો ઉત્સવ. પરંતુ Ahmedabad ના મેમનગરમાં એવી બહેનો છે જેઓ પોતે અંધકારમાં જીવે છે, છતાં લાખો ઘરોમાં પ્રકાશ ફેલાવે છે. અંધકન્યા પ્રકાશ ગ્રુપની અંધ બહેનો દર વર્ષે હજારો દીવડાઓ બનાવી બીજાના ઘરમાં અજવાળું કરે છે. આવો જોઈએ એવી પ્રેરણાદાયક કથા અંધારામાંથી અજવાળાની.
દિવાળીના અજવાળામાં ઝગમગતું Ahmedabad, પણ મેમનગરની એવી બહેનો છે જેઓ પોતે અંધકારમાં જીવે છે છતાં બીજાના જીવનમાં પ્રકાશ ફેલાવે છે. અંધારામાંથી અજવાળાની આ કહાની કહે છે અંધકન્યા પ્રકાશ ગ્રુપની બહેનોની હિંમત, મહેનત અને આશાના દીપકની કથા. જુઓ આ વિશેષ રિપોર્ટ સ્મિત ઉપાધ્યાય, Pradesh24 Gujarati સાથે.
Ahmedabad માં મેમનગર ગામ આવેલું છે, ત્યાં અંધ કન્યા પ્રકાશ ગ્રુપ જે આવેલું છે ત્યાંને અત્યારે દ્રશ્યો બતાવવામાં આવશે કે જે અંધ જે કન્યાઓ છે, જે અંધ જે જોઈ પણ નથી શકતા, તે પોતાના હાથથી દીવડા બનાવે છે અને તે બીજાના ઘરે જે વહેંચીને જે આ અંધ પ્રકાશ ગ્રુપ છે ત્યાંની જે આ મહિલાઓ છે તે જોઈ પણ નથી શકતી અને તે પોતાના હાથથી દીવડાઓ બનાવીને લોકોના ઘરે ઘરે પહોંચાડે છે. અને તમે જે આ દ્રશ્યો જોશો કે જે અહીંયા બોક્સોમાં દીવડા ગોઠવીને ગુંદર ઉપર ચોંટાડીને ઉપર પોતાનું સ્ટીકર ચોંટાડીને પોતાના લોકોના ઘરે પહોંચાડે છે અને પોતાની આંખોથી જોઈ પણ નથી શકતા, પરંતુ બીજાના ઘરે અજવાળું લાવવા માટે મહેનત કરે છે. અને અત્યાર સુધીમાં 3 લાખથી વધારે દીવડાઓ અત્યારે બનાવી દેવામાં આવ્યા છે. અને એક વિચારો કે આ જે અંધ કન્યા પ્રકાશ ગ્રુપ જે છે તેની આ મહિલાઓ છે તેમને આ બિરદાવી જોઈએ, જે આ કામ કરી રહી છે બહેનો તેમને બિરદાવી જોઈએ. અને અત્યારે જે કામ કરી રહી છે બહેનો જે જોઈ પણ નથી શકતી તે ખૂબ જ નિંદનીય, અત્યારે જે કહી શકાય કે એક ભાવુક દ્રશ્ય જે કહી શકાય તેમ છે.
એક દીવો બળે છે અને ઘરમાં ઉજાસ છવાય છે, પણ એ દીવો બને છે એવી હથેળીમાં જેણે ક્યારેય પ્રકાશ જોયો જ નથી. અંધ બહેનોના હાથથી બનેલા આ દીવડાઓ હવે આખા ગુજરાતને ઉજાસ આપે છે. મેમનગરના અન્ન કન્યા પ્રકાશ ગ્રુપની આ છે કહાની અંધારામાંથી અજવાળાની.
હું અંધકન્યા પ્રકાશમાં છેલ્લા 44 વર્ષથી કામ કરું છું અને દીકરીઓને અમે ટ્રેનિંગ સેન્ટરમાં ટ્રેન કરીએ છીએ. પહેલાં તો અમે ફક્ત નેતર, પગલૂછણિયા અને વણાટ વિભાગ અને ફાઇલો બનાવતા હતા, પણ ત્યાર પછી દીકરીઓનું હુન્નર જોઈને એમને દીવડા બનાવતા, રાખડીઓ બનાવતા અને ચીકી બનાવતા શીખવાડ્યું. દીવડા અમે 100 દીવડાથી શરૂઆત કરી, છેલ્લા 25 વર્ષથી દીવડા બનાવીએ છીએ અને આજે અમે 3 લાખ દીવડા બનાવ્યા છે. આ દીકરીઓની ખૂબ મહેનત, એમનો ઉત્સાહ, એમને આ કંઈક કરવાનું પોતે નથી દેખતા પણ લોકોના જીવનમાં ઉજાસ ફેલાવવાની એમની ખૂબ ઈચ્છા હોય છે અને દીકરીઓ બહુ જ પ્રેમથી આ કામ કરે છે. અમે આ દીકરીઓને આવી રીતે ટ્રેનિંગ આપીએ છીએ. એમને રહેવું, ખાવું, પીવું બધું જ ફ્રીમાં હોય છે. એમની દવાઓ પણ કરીએ છીએ અને સાથે એમને સ્ટાઇપન્ડ પણ આપીએ છીએ. દીકરીઓને બહુ સારું લાગે છે અંધકન્યા પ્રકાશ ગૃહમાં રહીને કંઈક કામ કરવાની જે એમને તક મળી છે અને લોકોના જીવનમાં જે ઉજાસ પાથરી રહ્યા છે તેનો એમને આનંદ છે. અને અમે 100માંથી 1000, 1000માંથી પણ 5000, 5માંથી 10 કરતાં કરતાં આજે 3 લાખ એટલે બહુ જ દીવડા બનાવ્યા છે. 35,000 બોક્સ બનાવ્યા છે. એક બોક્સમાં 6 દીવડા છે, જેની કિંમત 80 રૂપિયા છે અને લૂઝ દીવડા લે તો 12.5 રૂપિયાનો એક આપીએ છીએ. આમ આ દીકરીઓ જે કંઈક કામ કરે છે એને એમના કામનો સમાજ ખૂબ ઉત્સાહથી સ્વીકારે છે અને દીકરીઓને આવી ઉજળી તક મળે એ માટે સમાજ પણ અમારી પાસેથી સારા એવા પ્રમાણમાં દીવડા ખરીદીને મદદરૂપ થાય છે. આ માટે હું સમાજનો જેટલો આભાર માનું એટલો ઓછો છે.
Ahmedabad ના મેમનગર વિસ્તારમાં આવેલી અંધ બહેનોની સંસ્થા અન્ન કન્યા પ્રકાશ ગ્રુપ દિવાળીના પર્વે આશાનો પ્રકાશ બની છે. અહીંની અંધ બહેનો દર વર્ષે હજારો દીવડાઓ બનાવી બીજાના ઘરમાં ઉજાસ કરે છે. પોતાનું જીવન અંધારામાં હોવા છતાં બીજાના જીવનમાં અજવાળું ફેલાવતી આ બહેનો છે દિવાળીની સાચી પ્રેરણા. જુઓ આ હ્યુમન ઇન્ટરેસ્ટ સ્ટોરી Pradesh24 Gujarati પર.
મારું નામ મીરા ખેમનાની છે. અમે 8 વર્ષથી હું તાલીમ સેન્ટરમાં કામ કરી રહી છું. અમે સપ્ટેમ્બરની 5 તારીખથી આ દીવડાનું કામ કરીએ છીએ. દીવડાને દિવાળીની આવતા વખત પહેલાં જ અમે આ દીવડાની તૈયારીઓ કરીએ છીએ. પહેલાં તો અમે દીવડા મંગાવીએ, પછી દિવેટો મંગાવીએ, એ પછી અમે મીણનું ભાવ પૂછી મીણ મંગાવીએ. એ દીવડા અમે સાફ કરીને ઓટલા ઉપર પાથરીએ. ઓટલા ઉપર પાથરીને પછી અમારા ભાઈઓ અમને દિવેટો ગરમ કરીને આપે. પછી અમે એક એક દીવડામાં દિવેટો મૂકીને મીન ભરીએ. એ મીન ભરાઈ જાય, દીવડા સુકાઈ જાય એટલે અમે ખોખા બનાવીએ. ખોખા અમે એ લઈને અમે ખોખા બનાવીએ. ખોખા બનીને અંદર 6 6 દીવડા ભરીએ. એ દીવડા ભરાઈ પડે એ બોક્સ બંધ કરી એની ઉપર લેબલ ચોંટાડવામાં આવે, છેલ્લો ટેપ ચોંટાડવામાં આવે, એ ખુલી ના જાય, કોઈ લઈ જાય તો બોક્સ ખુલી ના જાય એટલે અમે એને પેક કરીએ. બરાબર પેક કરીને એનું વેચાણ કરીએ. અમારા દીવડા 3થી 2.5 કલાક ચાલે છે. દીવડાનું વેચાણ અમે 80 રૂપિયાનું રાખ્યું છે. અમારા દીવડા અત્યાર સુધી 3 લાખ બનાવવામાં આવ્યા છે. અમારા દીવડા લોકો રાહ જોતા હોય છે, ભલે અમને નથી દેખાતું પણ લોકો અમારા દીવડા લઈને ઘેર ઘેર જલાઈને જ્યોત ફેલાવે છે, તો અમને ખૂબ જ આનંદ આવે છે કે અમારા દીવડા જલે છે તો અમને કેટલો આનંદ આવે છે. અમે પણ અમારા ઘરે જઈ આ દીવો લઈ જઈએ ને જલાઈએ ને લોકોને બતાવીએ, જો અમે અંધ હોવા છતાં આ દીવડા બનાવીએ છીએ.
અંધકાર સામે લડે છે અજવાળું, અને ક્યારેક એ અજવાળું જન્મે છે એ હાથોમાંથી જેણે ક્યારે પ્રકાશ જોયો જ નથી. મેમનગરની અંધ બહેનોની આ પ્રેરણાદાયક સફર બતાવે છે કે પ્રકાશ આંખોથી નહીં, આત્માથી જન્મે છે. દિવાળીની સાચી ભાવના અંધારામાંથી અજવાળું. બ્યુરો રિપોર્ટ, સ્મિત ઉપાધ્યાય, Ahmedabad થી Pradesh24 Gujarati.